ફરી ભાવનગરમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ નિર્માણ થઈ છે. દર વખતે ચૂંટણી આવે એટલે ભાવનગરની અંદર રાજકીય સમીકરણો બદલાય છે અને સત્તાના સમીકરણો દાવાનળ પેટવે છે. આવી જ એક સ્થિતિ ત્યાં ફરી ભેગી થઈ છે. ત્યાં શું થવાનું છે ભાવનગરમાં, કેમ નારાજ છે ક્ષત્રિય અને રાજપૂત સમાજ અને શું એલાન કર્યું છે તેની આજે હું તમને વાત કરીશ. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું Prashant dayal. આપણે વાત કરીશું ભાવનગર શહેરની. 2017ની ચૂંટણીમાં પણ રાજપૂત ક્ષત્રિય સમાજ એ ભાજપ સામે રણશીંગું ફૂંક્યું હતું અને તેમની નારાજગી જીતુ વાઘાણી સામે હતી. જો કે આ આગને ઠારવા માટે ખુદ અમિત શાહને અમદાવાદ અને ભાવનગર આવવું પડ્યું હતું. હવે 2022ની ચૂંટણી પહેલાં ફરી વખત રાજપૂત અને ક્ષત્રિય સમાજ સંગઠિત થયો છે અને છેલ્લા કેટલાય મહિનાઓથી યુવાનો અને મહિલાઓ સભાઓ કરી રહી હતી. હવે આશ્ચર્યની વાત એવી છે કે ખાસ કરી રાજપૂત અને ક્ષત્રિય સમાજની બહેનો બહાર આવતી નથી, પરંતુ આ વખતે માહોલ એવો ઊભો થયો છે આ સમાજમાં કે રાજપૂત ક્ષત્રિય સમાજની બહેનો પણ હવે જાહેરમાં આવવા લાગી છે અને તેમની જે માગણી છે તે જરા સાંભળવા જેવી છે.
મારું નામ ભૂમિબા વિજયસિંહ ચુડાસમા. હાલ હું ગોહિલવાડ રાજપૂત મહિલા સમાજના પ્રમુખ તરીકેનો હોદ્દો નિભાવું છું અને ગોહિલવાડ બહુ મોટી સંસ્થા છે, જૂની જાણીતી વાસુદેવસિંહજીના પ્રમુખ સાહેબના નેતૃત્વ નીચે ચાલતી મહિલા સમાજની એક પાંખ અહીંયા બેઠી છે, બધા આપ જોઈ રહ્યા છો. અને આગામી સમયમાં ઘણી બધી સાહેબે વાત કરી લીધી આ રાજકીય મુદ્દા વિશે, તો અમે બધી ટિકિટો બધી ધારાસભાની મોટા મોટી એમ કે આપણી લોકશાહીની જે ગણો એ મોટા મોટું દરબારનું નેતૃત્વ ધરાવતી આ સીટ છે, તો ત્યાં બધા અમને ટિકિટો મળે એવું રાજકીય મુદ્દો અમારો છે કે અમારા સમાજને ટિકિટ વધારેમાં વધારે ફાળવે એ હેતુથી અમે ટૂંકા જ સમયમાં મહિલા સંમેલન કરવા જઈ રહ્યા છીએ. કોંગ્રેસને મળે તોય બી સારું, ભાજપમાંથી ટિકિટ મળે, બંને પક્ષમાંથી જેને ક્ષત્રિયને ટિકિટ મળે એને જીતાડવાની પૂરેપૂરી અમારા ભાઈઓ કરતાંય બહેનો જવાબદારી 100% પૂરેપૂરી નિભાવશે. બરોબર, આ વખતે એકતા છે, બધામાં કોમવાદ આવી ગયું છે, એકતા છે, એના માટે થઈ અને અમે સમાજ જાગૃતિ ખૂબ જ લાવશું અને મહિલાઓ બહુ સારામાં સારું વોટિંગ કરશું. અમારો તો ટાર્ગેટ એવો છે કે 10,000થી વધારે મહિલાઓ એકસાથે ભેગી થાય એવો સૂર કરી જ રહ્યા છીએ. જોકે એ 2 દિવસનું એક્ઝિબિશન ગઈ સાલે અમે રાખ્યું હતું તો 5,500 લેડીઝ ભેગા કરી શક્યા હતા એક મીડિયા લેવલે. તો આ વખતે અમને એવું છે કે અમારો પ્રતિષ્ઠાનો એક છે સવાલ, એટલે અમે રાજકીય મુદ્દા ઉપર વધારે લેડીઝ ભેગા કરી અને બતાવીશું.
આજે સવારે જ મારે ગોહિલવાડના નેતા વાસુદેવસિંહ ગોહિલ સાથે જે વાત થઈ અને મેં તેમને આખા મામલા વિશે પૂછ્યું ત્યારે તેમણે એવું કહ્યું કે ભાવનગર સંસદીય મત વિસ્તાર છે તેમાં 7 વિધાનસભાઓ આવે છે, જેમાં લગભગ 2.5થી 3 લાખ ક્ષત્રિય અને રાજપૂત સમાજના મતદારો છે, પરંતુ જ્યારે ટિકિટની વહેંચણી કરવામાં આવે છે ત્યારે આ સમાજને રાજકીય પક્ષો ભૂલી જાય છે. તો આ વખતે યુવાનોએ, મહિલાઓએ અને આખા સમાજે એવો નિર્ણય કર્યો છે કે જો રાજકીય પક્ષ રાજપૂત અને ક્ષત્રિય સમાજના આગેવાનને ટિકિટ ન આપે તો પછી તેમનો ખેલ પાડી દેવો. આ 2થી 2.5 લાખ કે 3 લાખ જે મતદારો છે રાજપૂત ક્ષત્રિય સમાજના, એ નિર્ણાયક પણ બની શકે તેમ છે. તેમનો દાવો છે કે અમે તમામ પાર્ટીઓ પાસે ટિકિટની માગણી કરી છે અને જો ટિકિટ નહીં આપવામાં આવે તો પછી અમારી અવગણના ભારે પડશે. વાસુદેવસિંહનું કહેવું એવું પણ છે કે છેલ્લા 15 વર્ષથી ખાસ કરી ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિય સમાજની અવગણના કરી છે અને ટિકિટ આપવાનો મામલો આવે ત્યારે અન્ય જાતિના લોકોને કે ઉમેદવારને ટિકિટ આપવામાં આવે છે. અમે ત્રણેય પક્ષો પાસે, ભાજપ, આમ જનતા પાર્ટી અને કોંગ્રેસ પાસે માગણી કરી છે કે અમને તમામ પાર્ટીઓ ત્રણ ત્રણ ટિકિટો આપે. જો આ ટિકિટો નહીં આપે તો એના પરિણામ ભોગવવા આ પાર્ટીઓએ તૈયાર રહેવું પડશે. હવે આ સ્થિતિ જરા સ્ફોટક બની છે અને તમામ નેતાઓનું ધ્યાન હવે ભાવનગર તરફ કેન્દ્રિત થયું છે, કારણ કે જો માત્ર ભાવનગર જિલ્લાની કે શહેરની જ વાત કરીએ અને જો આ સ્થિતિ નિર્માણ થાય તો એના પડઘા બીજા જિલ્લાઓમાં પણ પડી શકે તેમ છે. હવે જોવાનું રહ્યું કે રાજપૂત ક્ષત્રિય સમાજને ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી કેટલી ટિકિટો આપે છે. આ જ પ્રકારની ચર્ચાઓ કરતા રહીશું અને ભાવનગરની અનેક ઘટનાઓની પણ આપણે વાત કરીશું અને ભાવનગરમાં થતી રાજકીય ચહેલ પહેલની પણ વાત હું તમારી સાથે લાવતો રહીશ. ભાવનગરના લોકોને જો આ પ્રકારના વિડીયો પસંદ આવતા હોય તો તેમને વિનંતી છે કે તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બીજા લોકોને પણ, રાજ્યના ગુજરાતના લોકોને વિનંતી છે કે તમારા પ્રશ્નો હોય, તમારી વાત હોય, તમારા મુદ્દા હોય તે તમે અમને કોમેન્ટમાં લખીને મોકલો, જેથી તમારા પ્રશ્નો ઉપર પણ અમે ચર્ચા કરી શકીએ. મને અને કેમેરામેન તુષાર બસિયાને રજા આપશો. નમસ્કાર.